આપણા સમાજમાં તો હજી સારું છે, ક્ષત્રિયમાં બ્રાહ્મણોમાં તો હજી એ પરંપરા સચવાની છે, પણ અન્ય અન્ય સમાજોમાં હજી એ કુપ્રથા છે કે નિર્દોષ પશુને માતાજીની પાસે લઈ જાય એવી બાધાઓ રાખે છે કે માં મારે ત્યાં આમ થઈ જશે ને તો હું એક હજાર માને બકરાની બલિ આપીશ, કુકડાની બલિ આપીશ. આવી આવી બાધાઓ માણસો રાખતા હોય. શું લાગે છે તમને? તમે બકરાને મારો, કુકડાને મારો એટલે માં રાજી થાય? આજની તારીખે આસામ ગુવાહાટીની અંદર આ બલિ પ્રથા છે, ચાલુ જ છે અત્યારે, સ્ટીલ ટુડે. આજની તારીખે કેટલાય બકરાઓની બલિ, કેટલાય કુકડાઓની બલિ આજની તારીખે ત્યાં દેવાય છે. હશે એ એમનો પ્રશ્ન છે, આપણો નથી. પણ આપણે ન કરવાનું. કોક શું કરે છે એ આપણે નથી જોવાનું, પણ આપણે શું કરવાનું છે એ આપણે જોવાનું છે. નિર્દોષ પશુને મારો તમે અને માં થોડી રાજી થાય, એવું ક્યાંય લખ્યું જ નથી.